નમસ્કાર, આપણી યુટ્યુબ ચેનલ Bright Future Academyમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 કોમર્સ, જેમાં વિષય છે ઇકોનોમિક્સ, ચેપ્ટર નંબર 4 પુરવઠો, સપ્લાય વિશે આપણે ચર્ચા કરીશું. પુરવઠાના ચેપ્ટરની અંદર આપણે પુરવઠાના અસર કરતા પરિબળો વિશે ચર્ચા કરીશું. શરૂઆત કરીએ પુરવઠાને અસર કરતા પરિબળો. પુરવઠાને મુખ્ય બે પરિબળો અસર કરે છે. એક છે વસ્તુની કિંમત અને નંબર 2 કિંમત સિવાયના અન્ય પરિબળો. કિંમત સિવાયના અન્ય પરિબળોમાં ઉત્પાદનના સાધનોની કિંમત, ટેકનોલોજીની કક્ષા, ભવિષ્યના ભાવોની અટકળો અને અન્ય પરિબળો જે પુરવઠાને અસર કરે છે. આ પુરવઠાને અસર કરતા બધા જ પરિબળો વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ પુરવઠાને અસર કરતું મુખ્ય પરિબળ વસ્તુની કિંમત. તો કિંમત એ પુરવઠાને અસર કરતું એક મહત્વનું પરિબળ છે. આપણે સૌ જાણીએ છીએ કે ઉત્પાદક કે વેપારી આજે મહત્તમ નફા માટે કામ કરતો હોય છે અને મહત્તમ નફા માટે કામ કરતો ઉત્પાદક વસ્તુની કિંમત વધે તો એને ખબર છે કે વસ્તુની કિંમત વધશે તો નફો પણ વધશે અને વસ્તુની કિંમત વધવાને કારણે વધારે નફો મેળવવાની અપેક્ષાએ એ વસ્તુનો વધારે પુરવઠો વેચવા માટે તૈયાર થાય છે. એટલે અહીં વસ્તુની કિંમત વધે છે તો ઉત્પાદક વસ્તુનો પુરવઠો વધારે વેચાણ માટે મૂકે છે. આવી જ રીતે આના કરતાં વિરુદ્ધની પરિસ્થિતિ, જ્યારે વસ્તુની કિંમત ઘટે છે તો ઉત્પાદકને નફો ઘટશે એવી અપેક્ષા હોય છે અને વસ્તુની કિંમત ઘટવાને કારણે તે વસ્તુનો પુરવઠો ઓછો વેચવા માટે તૈયાર થાય છે. તો આપણે આ પરિબળ પરથી એટલું સ્પષ્ટ કહી શકીએ કે વસ્તુની કિંમત વધે તો પુરવઠો વધે છે, વસ્તુની કિંમત ઘટે તો પુરવઠો ઘટે છે. તો આના પરથી આપણે કહી શકીએ કે વસ્તુની કિંમત અને પુરવઠો આ બંને વચ્ચે સીધો સંબંધ જોવા મળે છે. વસ્તુની કિંમત વધે છે તો પુરવઠો વધે છે, વસ્તુની કિંમત ઘટે છે તો પુરવઠો ઘટે છે. તો આનો મતલબ એવો થાય કે વસ્તુની કિંમત અને પુરવઠા આ બંને વચ્ચે સીધો સંબંધ આપણને જોવા મળે છે. ત્યાર પછી આપણે કિંમત સિવાયના અન્ય પરિબળો જોશું. કિંમત સિવાયના અન્ય પરિબળોમાં નંબર 1, પહેલું પરિબળ આપણે જોશું ઉત્પાદનના સાધનોની કિંમત.
ઉત્પાદન ખર્ચમાં ફેરફાર એ પુરવઠાને અસર કરે છે. ઉત્પાદનના સાધનો જેવા કે જમીનના માલિકને ચૂકવાતું ભાડું, શ્રમિકને જે વેતન ચૂકવવામાં આવે છે તે વેતનમાં ઘટાડો થાય કે અન્ય પરિબળોના કારણે ઉત્પાદન ખર્ચ ઘટે, તો આપણે સૌ જાણીએ કે ખર્ચ ઘટવાને કારણે નફો વધશે એવી શક્યતા થઈ જાય, નફામાં વધારો થાય. અને જ્યારે પણ નફો વધારે થશે, ઉત્પાદન ખર્ચ ઘટશે, તો વસ્તુનો પુરવઠો વધે છે. તો અહીં જણાવવામાં આવ્યું છે કે ઉત્પાદન ખર્ચ ઘટવાથી નફાની શક્યતા વધે છે અને આથી વસ્તુ વધુ વેચવાનું આપણને પ્રોત્સાહન મળે છે અને આથી પુરવઠામાં વધારો થાય છે. ઉત્પાદન ખર્ચ ઘટે તો નફો વધે છે એવી શક્યતા છે અને એટલા માટે નફો વધે છે તો ઉત્પાદક એ વધુ વસ્તુ વેચવા માટેનું એને પ્રોત્સાહન મળે છે અને ઉત્પાદન ખર્ચ ઘટવાને કારણે એનો પુરવઠો વધારે છે. આનાથી વિરુદ્ધની પરિસ્થિતિ, જો ઉત્પાદન ખર્ચ વધશે તો નફો ઘટી જશે અને જો નફો ઘટી જશે તો ઉત્પાદક પુરવઠો ઓછો વેચવા માટે તૈયાર થશે. તો અહીં ઉત્પાદન ખર્ચ એ પુરવઠાને અસર કરતું એક અગત્યનું પરિબળ છે. જો ઉત્પાદન ખર્ચ ઘટે તો નફો વધવાની શક્યતા રહેલી છે અને નફો વધવાની શક્યતા રહેલી છે તો પુરવઠો એટલો વધશે. જો ઉત્પાદન ખર્ચ વધે તો નફો ઘટી જશે અને જો વસ્તુનો નફો ઘટી જાય તો પુરવઠામાં પણ ઘટાડો થશે. આમ ઉત્પાદનના સાધનોની કિંમત વસ્તુના પુરવઠાને અસર કરે છે. તો અહીં ઉત્પાદનના સાધનોની કિંમતને કારણે પુરવઠા ઉપર એની અસર જોવા મળે છે. નંબર 2, ત્યાર પછીનું આપણે કિંમત સિવાયનું અન્ય પરિબળ જોશું, ટેકનોલોજીની કક્ષા. આજે ટેકનોલોજીનો યુગ છે અને ટેકનોલોજીના વિકાસ થવાને કારણે સમય, શક્તિની બચત થાય છે અને ગુણવત્તાયુક્ત ચીજ વસ્તુઓ આપણે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કરી શકીએ છીએ. ઉત્પાદન ખર્ચ ઓછું થાય તો ઉત્પાદકને નફાની શક્યતા વધે અને ઉત્પાદક બજારમાં વધુ પુરવઠો વેચવા માટે મૂકે છે. તો આ ટેકનોલોજીના વિકાસને કારણે સમય, શક્તિની બચત થાય છે. ઓછા ખર્ચે ગુણવત્તાવાળી સારામાં સારી વસ્તુ આપણે ઉત્પાદન કરી શકીએ છીએ અને ઓછા ખર્ચે સારી વસ્તુ ઉત્પાદન થાય છે તેના કારણે નફાની શક્યતા વધે છે અને નફાની શક્યતા વધવાને કારણે વધુ બજારમાં પુરવઠો વેચવા માટે મૂકવામાં આવે છે.
આમ ટેકનોલોજી પુરવઠાને અસર કરતું એક અગત્યનું પરિબળ આપણે કહી શકીએ. ટેકનોલોજીના વિકાસ થવાના કારણે ઓછા સમયમાં ઓછા ખર્ચે આપણે સારામાં સારું ઉત્પાદન કરી શકીએ અને ઉત્પાદન ઓછા ખર્ચે થવાથી નફાની શક્યતા વધી જાય અને નફાની શક્યતા વધે તો બજારમાં વધુ પુરવઠો વેચવા માટે મૂકવામાં આવે છે. ત્યાર પછીનું આપણે અગત્યનું પરિબળ જોશું, ભવિષ્યના ભાવોની અટકળો. વસ્તુની કિંમત અંગેની અટકળો વસ્તુના પુરવઠાને અસર કરે છે. અટકળો એટલે કે અનુમાન. વસ્તુના ભાવો આપણે એવું અનુમાન લગાવીએ કે વસ્તુના ભાવો ભવિષ્યમાં વધશે એવી અટકળો ફેલાય તો વર્તમાનમાં ઉત્પાદક તે વસ્તુનો પુરવઠો ઓછો વેચવા માટે મૂકશે. જો અત્યારે ભાવ ઓછા છે અને ભવિષ્યમાં વધશે એવી અટકળ ફેલાય છે તો અત્યારે જો કદાચ પુરવઠો વધારે વેચવા માટે મૂકવામાં આવે તો નફો ઓછો થાય. એટલે ઉત્પાદક ભવિષ્યમાં ભાવ વધવાના છે તો એ વર્તમાનમાં પુરવઠો ઘટાડી દેશે અને જ્યારે ભવિષ્યમાં ભાવ વધશે ત્યારે એ પુરવઠો વધારે મૂકીને વેચીને એ નફો પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરશે. એટલે જ્યારે પણ ભવિષ્યમાં ભાવો વધવાની અટકળ થાય તો વર્તમાનમાં ઉત્પાદક વસ્તુનો પુરવઠો ઓછો વેચવા માટે મૂકશે. અને આના કરતાં વિરુદ્ધની પરિસ્થિતિ, જ્યારે ઉત્પાદકોમાં એવી અટકળ ફેલાય કે ભવિષ્યમાં અમુક વસ્તુના ભાવો ઘટશે, જો ભવિષ્યમાં અમુક વસ્તુના ભાવો ઘટશે એવી અટકળો ફેલાય તો વર્તમાનમાં ઉત્પાદકો વસ્તુની ઊંચી કિંમત મેળવવા માટે તે વસ્તુનો પુરવઠો વર્તમાનમાં વધારે મૂકશે વેચવા માટે. તો અહીં ભવિષ્યના ભાવો એ પુરવઠાને અસર કરે છે. જો ભવિષ્યમાં વસ્તુના ભાવો વધશે એવી અટકળ હોય તો વર્તમાનમાં પુરવઠો ઓછો વેચવા માટે મૂકે છે અને જ્યારે ભવિષ્યની અંદર વસ્તુના ભાવો ઘટશે એવી અનુમાનો હોય, એવા અટકળો હોય તો વર્તમાનમાં એ પુરવઠો વધારે છે. આમ ભવિષ્યના ભાવોની અટકળો એ પણ પુરવઠાને અસર કરતું એક અગત્યનું પરિબળ છે. અને છેલ્લું પરિબળ જોશું હવે, અન્ય પરિબળો. વસ્તુનું ઉત્પાદન કરતી કેટલીક પેઢી, જેટલી પેઢીઓનું વસ્તુનું ઉત્પાદન કરે છે અને આ પેઢીઓની સંખ્યા જેટલી વધશે એટલો જ બજારમાં તેનો પુરવઠો વધે છે. આના કરતાં વિરુદ્ધની પરિસ્થિતિ, જો પેઢીઓની સંખ્યા ઘટી જશે, ઉત્પાદન કરતી પેઢીઓની સંખ્યા ઓછી થઈ જશે તો પુરવઠો બી ઘટી જશે. તો અહીંયા પેઢીની સંખ્યા વધે છે તો પુરવઠો વધે છે, પેઢીની સંખ્યા ઘટે છે તો પુરવઠો ઘટે છે. આવી જ રીતે અન્ય પરિબળોમાં બીજું જોઈએ, દેશની અંદર રાજકીય સ્થિરતા, કાયદો વ્યવસ્થા જો બરાબર જળવાયેલા રહે તો પુરવઠો વધે છે વસ્તુનો, અને જો રાજકીય સ્થિરતા જોખમાય છે તો પુરવઠો ઘટે છે.
આના કરતાં બીજી પરિસ્થિતિ પણ કીધું, દેશમાં ઔદ્યોગિક શાંતિ પ્રવર્તતી હોય, એટલે કે માલિકો અને કર્મચારી વચ્ચેના જે સંબંધો છે એ સુમેળભર્યા હોય, તો સારા સંબંધોને કારણે, ઔદ્યોગિક શાંતિને કારણે વસ્તુનો પુરવઠો વધે છે. પરંતુ આના કરતાં વિરુદ્ધ પરિસ્થિતિની અંદર ઔદ્યોગિક શાંતિ જળવાયેલી ન હોય, માલિકો અને કર્મચારી વચ્ચેના સંબંધો સારા ન હોય, તો વિરુદ્ધ પરિસ્થિતિમાં વસ્તુનો પુરવઠો ઘટે છે. જો વાહન વ્યવહારનો વિકાસ થાય છે, પૂરતો થયેલો છે, તો વસ્તુનો પુરવઠો વધે છે. અને આના કરતાં વિરુદ્ધની પરિસ્થિતિની અંદર જો વાહન વ્યવહારનો પૂરતો વિકાસ થયેલો ન હોય તો પુરવઠો ઘટે છે. તો અહીં આ અન્ય પરિબળોની અંદર પેઢીની સંખ્યા, દેશમાં રાજકીય સ્થિરતા, ઔદ્યોગિક શાંતિ, વાહન વ્યવહારનો વિકાસને કારણે પુરવઠો વધે છે અને કેટલાક સંજોગોમાં પુરવઠો ઘટે પણ છે. અહીં આપણા પુરવઠાને અસર કરતા પરિબળો પૂર્ણ થયા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ધન્યવાદ.